તો અમદાવાદના દાણીલીમડામાં ફેક્ટરીની ટાંકી સાફ કરવા ઉતરેલા ત્રણ શ્રમિકોના ગેસ ગળતરથી મોત થવાના મામલામાં પોલીસે ફેક્ટરીના માલિક અને કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. પોલીસે ફેક્ટરીના માલિક નૌશાદ શેખ અને કોન્ટ્રાક્ટર જિગ્નેશ પુરબિયાની ધરપકડ કરી છે. સોળમી મેના રોજ એમ કે ક્રિએશન નામની કંપનીમાં બનાવ બન્યો. શ્રમિક પ્રકાશ પરમાર ટાંકીમાંથી કેમિકલ બહાર કાઢતા ગેસ ગળતરને કારણે બેભાન થયા. આ દરમિયાન પ્રકાશને બચાવવા અન્ય બે શ્રમિક સુનિલ રાઠવા અને વિશાલ રાઠોડ પણ ટાંકીમાં ઉતર્યા હતા. આ દુર્ઘટનામાં તેમના પણ મોત નીપજ્યા. મોતનું ચોક્કસ કારણ એફએસએલ રિપોર્ટ બાદ જ જાણવા મળશે. ટાંકી સફાઈ માટે સુરક્ષાના નિયમ પાળવામાં આવ્યા નથી.
જે કંપનીના સંચાલક છે નવ નૌશાદ શેખ તથા જે આ સુપરવાઇઝર હતા, જેમને કોન્ટ્રાક્ટ લીધો હતો સફાઈનો, એ જિગ્નેશ પુરબિયાઓને એમની નિષ્કાળજી જણાવતા, બેદરકારી જણાવતા આ બાબતે એમને અટક કરવામાં આવેલ છે. જીન્સનું કાપડ ધોવામાં આવે છે, એ પ્રાથમિક તબક્કે જે પાણી હોય છે એ પાણીની ટાંકી હતી અને સોલિડ વેસ્ટ કહી શકીએ આપણે, એની સફાઈ કરવામાં આવતી હતી, જેમાં પ્રકાશ પરમાર તથા સુનિલ રાઠવા અને વિશાલ આ ત્રણેય જણ પાણીની ટાંકીનું સફાઈનું કામ કરતા હતા. એ પૈકી પ્રકાશ પરમાર પ્રથમ પડેલ અને તેને બચાવવા જતા અન્ય બે જે મરણ જનાર છે તે આમાં ભોગ બનેલ.